બનાસકાંઠાના ગોઝારા અકસ્માતના કારણે આખો કાર્યક્રમ એ સાદગીપૂર્વક કરવામાં આવ્યો છે અને દાનપેટી મૂકવામાં આવી છે, જેનું તમામ પૈસા એક્સિડન્ટમાં મૃત્યુ પામેલા ના પરિવારજનો માટે વાપરવામાં આવશે. તો બાજુમાં જે પેટી છે તેમાં દાન કરીને જવું. આ પૈસા સેવા અર્થે શુભ કાર્યમાં વાપરવામાં આવશે. ભાઈ, જે લોકોના ફોટા પડી ગયા હોય તે સ્ટેજના નીચે આવી જવા વિનંતી. બાજુમાં મૂકેલી દાન પેટીમાં દાન કરીને જવું. આજનો તમામ.